હવે ચુવાડિયા કોળી સમાજમાંથી માંગ ઉઠી છે સમાજના કોઈ વ્યક્તિને મુખ્યમંત્રી બનાવવાની. રાજકોટ ઠાકોર સમાજના પ્રમુખે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો. અલ્પેશ ઠાકોર લવિંગજી ચૌહાણને મુખ્યમંત્રી બનાવવાની માંગ કરી છે. કેશાજી ચૌહાણને મુખ્યમંત્રી બનાવવા રાજકોટ ઠાકોર સમાજની માંગ છે. હિતેશ ઠાકોરનું કહેવું છે કે ચુવાડિયા ઠાકોર સમાજમાંથી કોઈને મુખ્યમંત્રી બનાવો. ગુજરાતમાં ચુવાડિયા કોળી સમાજની ચોત્રીસ ટકા વસ્તી છે. ચુવાડિયા ઠાકોર સમાજ સાથે હંમેશા અન્યાય થયો છે. તળપદા કોળી સમાજની વસ્તી માત્ર છ ટકા છે. ગઈકાલે કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા ઉઠી હતી માંગ. ભૂપત ડાભીએ કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા માંગ કરી છે. લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ મંત્રીમંડળમાં વિસ્તરણને લઈને ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. એક તરફ રાજકીય ચર્ચાઓ તો બીજી તરફ હવે અલગ અલગ સમાજના લોકો પોતાના સમાજના નેતાને, પ્રતિનિધિને મોટું પદ અપાવવા માટે પ્રધાનમંત્રીને પત્ર લખી રહ્યા છે. અગાઉ કુંવરજી બાવળિયાને નાયબ મુખ્યમંત્રી પદ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી ભૂપત ડાભી તરફથી, અને હવે ચુવાડિયા કોળી સમાજમાંથી કોઈ મુખ્યમંત્રી બને તેવી માંગ કરતો પત્ર રાજકોટ ઠાકોર સમાજના પ્રમુખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લખ્યો છે. અલ્પેશ ઠાકોર, લવિંગજી ચૌહાણ, કેશાજી ચૌહાણમાંથી કોઈને મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ચુવાડિયા કોળી સમાજ તરફથી. કોળી સમાજમાં સૌથી વધારે કોઈ જ્ઞાતિ હોય તો એ ચુવાડિયા કોળી સમાજની છે. ચોત્રીસ ટકા વસ્તી ચુવાડિયા કોળી સમાજની છે અને હંમેશા ચુવાડિયા કોળી સમાજ સાથે અન્યાય થયો હોવાનો દાવો સમાજના આગેવાન હિતેશ ઠાકોરે કર્યો છે. ચુવાડિયા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો, તળપદા કોળી સમાજની વસ્તી માત્ર છ ટકા હોવાનું હિતેશ ઠાકોરનું નિવેદન છે.
વરસાદના પાણીને.
અમારા સમાજની સૌરાષ્ટ્રમાં ચુવાડિયા કોળી ઠાકોર સમાજની સત્તર ટકાની વસ્તી ધરાવે છે અને ગુજરાત આખામાં અમારી બત્રીસ ટકાની વસ્તી ધરાવે, અને જે કોઈ મુખ્યમંત્રીની માંગ કરતા હોય એ સમાજની વસ્તી તરીકે વધીને છથી સાત ટકાની વસ્તી છે અને ગુજરાતનો મુખ્યમંત્રી બનાવવાની વાત કરે છે તો અમે પણ એવું કહીએ છીએ કે અમારી તો વસ્તી છે વેરાવળથી વિરમગામ ને પોરબંદરથી અમરેલી લગન અને ઉત્તર ગુજરાત આખામાં, તો અમે પણ એવું કહેવા માગીએ છીએ કે ભાઈ અમારો ઠાકોર સમાજનો મુખ્યમંત્રી બનવો જોઈએ. હવે સાહેબ એમાં એવું કહેવાનું છે કે કુંવરજીભાઈ લડે જે જસદણ વિધાનસભામાં, એ સમાજમાં તળપદા કોળી સમાજનું વોટિંગ છે, અને બીજું ભાવનગર પશ્ચિમમાં પરસોત્તમભાઈ સોલંકી લડે એ વિધાનસભામાં એનું વધારે વોટિંગ છે. બાકી ગુજરાત આખાની તમામ વિધાનસભામાં અને સૌરાષ્ટ્રની તમામ વિધાનસભા ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજારનું વોટિંગ ચુવાડિયા ઠાકોરનું, અને એમાં આરએસએસ કોઈ પેજ પ્રમુખ, કોઈ સૌરાષ્ટ્રના કોઈ પણ ભાજપ સરકારના, અમે પણ છેલ્લા દસ વર્ષથી સંગઠનમાં ભાજપમાં છે, અમે પણ એવું કહીએ છીએ કે આપ આપની રીતે સર્વે કરો. ચુવાડિયા ઠાકોરની વસ્તીમાં કોઈ પણ સમાજનો આગેવાન તરીકે અમારી લાઇટ ડેબિટમાં બે એટલે અમે દૂધને દૂધનું પાણીનું પાણી કરી દેવું. સાહેબ, સૌરાષ્ટ્રમાં અને આખા ગુજરાતમાં ઠાકોર સમાજના ભાજપ સાથે અમે સર્વે આગેવાનો ઘણા ટાઈમથી ઝઝૂમી છીએ અને અમારા દર ખેલે મંત્રી પણ હોય છે. આજકાલ દુઃખ સાથે કહેવું પડે કે ભાજપમાં અમારા મંત્રી પણ નથી, નકર અમારા મંત્રી હોય જ, બે તો હોય જ ગુજરાત આખામાં. પણ હવે સરકારને એવી નમ્ર અપીલ કરી કે સાહેબ હવે ક્યાં લગન, આઝાદીના પંચોતેર વર્ષમાં ખૂબ અમે હેરાન થયા છીએ અને સૌરાષ્ટ્રમાં ચુવાડિયા કોળી ઠાકોરની કોઈ નોંધ લેવામાં નથી આવતી. મુખ્યમંત્રી તરીકે અમારા અલ્પેશજી ઠાકોર છે, ત્યારબાદ લવિંગજી ઠાકોર છે, ત્યારબાદ કેશાજી ચૌહાણ છે, દિલીપ ઠાકોર છે, આવા ઘણા આગેવાનો સાહેબ છે. અને આજ ખૂબ સારી રીતે સરળતાથી અમારા સમાજને વ્યસન મુક્તિના કાર્યક્રમો, સમાજમાં સતત જાગૃતતા, સમાજને સતત બે હજાર ચૌદથી બારથી જે સંગઠન ઠાકોર સેના આવી ત્યારથી આખો સમાજને એક સારી હરોળમાં ઊભો કરીને ક્યાંનો ક્યાં આ સમાજને પોગાડી દીધો છે.
તો કોળી સમાજની માંગ છે કે હવે તેમના સમાજમાંથી કોઈને સીએમ બનાવવામાં આવે. રાજકોટ ઠાકોર સમાજના પ્રમુખે પ્રધાનમંત્રીને પત્ર પણ લખ્યો છે. તેમનું કહેવું છે કે ચુવાડિયા કોળી સમાજની ચોત્રીસ ટકા વસ્તી છે અને ચુવાડિયા કોળી સમાજ સાથે હંમેશા અન્યાય થાય છે. તળપદા કોળી સમાજની વસ્તી માત્ર છ ટકા છે. અગાઉ કુંવરજી બાવળિયા માટે પણ માંગ કરવામાં આવી હતી. કોળી સમાજના આગેવાન છે ભૂપત ડાભી, જેમણે માંગ કરી હતી કે કુંવરજી બાવળિયાને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવે. લોકસભાની ચૂંટણી પછી હવે ચર્ચા થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી સરકારથી લઈને સંગઠનમાં મોટા ફેરફાર કરી શકે છે. મંત્રીમંડળનું વિસ્તરણ અથવા મંત્રીમંડળમાં ફેરબદલ પણ થઈ શકે છે અને આ ચર્ચાઓ વચ્ચે હવે દરેક સમાજના આગેવાનોની માંગ છે કે તેમના સમાજમાંથી કોઈ વ્યક્તિને, કોઈ જનપ્રતિનિધિને મહત્વનું પદ આપવામાં આવે.